કોટડાસાંગાણી તાલુકાના શાપર વેરાવળ વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પરપ્રાંતિયો દ્વારા વિશેષ છઠ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાપરની Ashray homes society, Shantidham society, Sarvodaya society તેમજ વેરાવળ ગામ સહિતના વિસ્તારોમાં છઠ ઘાટો તૈયાર કરવામાં આવ્યા હતા, જ્યાં ભક્તિભાવથી ભરપૂર વાતાવરણ સર્જાયું હતું. સાંજના સમયે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને મહિલાઓ ઉપસ્થિત રહી સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કર્યું હતું. નદીના કિનારે તેમજ કૃત્રિમ તળાવો બનાવી પૂજાના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં બાળકોથી લઈને વડીલો સુધી સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન છઠ માઈના ગીતો અને ભજનોના સ્વરો સાથે સમગ્ર વાતાવરણ ધાર્મિક અને ભક્તિભાવથી ઓતપ્રોત બની ગયું હતું. રિપોર્ટર પંકજ ટીલાવત, શાપર વેરાવળ.